ફુદીનાથી નુકસાન નહીં, કેમ ગમે છે?
હેલો મારી foodie ફેમિલી, કેમ છો? તમારા બધીનું સ્વાગત છે આજના આપણા એક નવા વિડીયોની અંદર. અને આજે તમને મસ્ત મજાના ભજીયા બતાવવાના છે, પણ ક્યાં ખબર છે? ગામડાની વાડીની અંદર. તો વાડીની મોજ કરવાની છે. મસ્ત મજાના પોચા રૂ જેવા જબરદસ્ત સફેદ દૂધ જેવા જેવા તમે લારિયા ખાતા હોય એવા જ ભજીયા વાડીએ બનાવવાના છે. એની પરફેક્ટ માપ સાથે પરફેક્ટ રેસીપી તમારા માટે લઈને આવી ગયા છીએ, તો એ કવર કરશું. અને અમે આવી ગયા છે વાડીએ અને અત્યારે મેકિંગ ચાલુ છે, તો હું તમને બતાવું પૂરેપૂરી મેકિંગ અને વિડીયોમાં પૂરેપૂરા જોડાયેલા રહેજો.
બધી નાખી
ને હા, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરતા જજો. ચાલો શરૂ કરીએ આજનો આપણે આ વિડીયો. કમ્પ્લીટલી અહીંયા મરચી કપાયેલી પડી છે, અહીંયા ફુદીનો પડ્યો છે, અહીંયા ડુંગળી પડી છે, અહીંયા ફુદીનો પડ્યો છે, લીંબુનો રસ છે, આમાં ફૂલવડાનો મસાલો છે, અહીંયા અજમો છે, સાજીના ફૂલ છે.
આખો 100 રૂપિયાનો આવે છે.
અને જોઈ શકો છો આ પટ્ટી બનાવવાની છે, લોટ છે, મીઠું છે, કસ્તુરી મેથી છે અને એના ભજીયા મસ્ત મજાના બનાવવાના છે. હવે આવી રહ્યું છે બેસન, હવે આવે છે તીખા, હવે આવે છે અજમો. આ ચંદુભાઈ, લોટ કેટલો છે આપણે?
2 કિલો.
હે, 2 કિલો લોટ છે ભાઈ.
2 કિલો.
હવે આવે ફૂલવડાનો મસાલો છે, સાજીના ફૂલ, હવે આવે છે નિમક, મીઠું, મરચા,
10 7 5 બોલવાનું કઈ નહીં યાર. આ વસ્તુ એનો ફોન આવ્યો તો ભાઈ કે 100 રૂપિયામાં નાખ.
ફુદીનો, ડુંગળી,
એની ભાઈ શું લીધા છે?
એને ખોટી જવાનું કરી દીધું હોય એટલે હાથ રાખ.
પાણી, લીંબુનો રસ.
અહીંયા એ લોકોએ પેલા કીધું છે, લેતા આવજો.
હવે મસ્ત મજાના patti bhajiya નાખવામાં આવી રહ્યા છે, જોઈ લો.
અહીં શું જાય? અહીંયા પછી મારે ખાલી જો ને એ બધું કરો થોડું થોડું. હાલો, ચટણી ને આની પર લઈ જાઓ, બધી ડીશો રકમ બધી એટલે ભરી લો, એટલે બધી નો બધી વસ્તુ આવી.
હવે મસ્ત મજાના પટ્ટીના ભજીયા જો બની રહ્યા છે અને જબરદસ્ત તરીકેથી એકદમ મસ્ત દેશી ચૂલાના ભઠ્ઠા ઉપરના ભજીયા બને, તો કામ ચાલુ છે.
કાઢી નાખો ને બીજી કઈ બહાર બે જાય.
હવે મસ્ત મજાની છાશ આવી ગઈ છે, તો એવડી મોટી ટાહળી ભરીને છાશ આવી છે. અહીંયા મસ્ત મજાની ચટણી આવી ગઈ છે, મસ્ત મજાના ભજીયા આવી ગયા છે, ડુંગળી આવી ગઈ છે અને ટેસ્ટ કરવાની છે. તો મસ્ત મજાની જો આ ચટણીમાં ડીપ કરી
કેવી છે ભાઈ પટ્ટી?
પટ્ટી જબરદસ્ત હો. એમાં વાડીએ નેચરલ ફ્રૂટ ખાવા મળે અને જો અહીંયા ગરમા ગરમ તાવો ચાલુ જ છે અને એમાં જે આવતા જાય ને ગરમા ગરમ બધા મિત્રો આનો ટેસ્ટ માણીએ. બધા મિત્રો હવે પટ્ટી ટ્રાય કરે. હું છે પટ્ટી તો જો ભડકો જાય, ભડકા વાળા બરચા વાળા ભડકા ભજીયા હા. આવો ભડકો ચાઇનીઝમાં ને થતો હોય. ગરમા ગરમ ભજીયા હવે ટેસ્ટ કરવાનો વારો આવ્યો છે. બહુ ગરમ છે.
રેડી છે ભાઈ, રેડી છે હો ભાઈ.
સુપર, બરાબર છે. આવી મોજ તો છે ને ભાઈ, આ ભજીયા તો નસીબમાં હોય ને એને મળે, ગામડે રહેતા હોય ને એને મળે. બાકી આવો મેળ પડે શું કાકા?
ન પડે હો.
આવો મેળ ન પડે હો ભાઈ. આવો ભજીયા ખાવા હોય ને તો નસીબમાં હોય ને એને જ મળે.